તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. આજ તો બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે, કેમ કે નિહાળ જવાનું નતું. આપણે આવી ગયા રસોડામાં. આટલા ગુડ મોર્નિંગ કરી દઈએ. પાયલ ભાભી ઉઠે, ચા મેલી છે. Good morning.
Good morning, જય માતાજી.
હાલ ઉઠ્યો?
હાલ ઉઠ્યા, હવે ચા મૂક્યો.
ગાઈસ, આપણે આવી ગયા મારા ધાબા ઉપર. આટલા તો બધા ઉઠી જ જાય. Good morning.
Good morning, જય માતાજી.
આટલા ચા પીવાનું જ ચાલુ છે. બુની ચાજી?
નિશા.
ન્યા જતી રહી? હવે આજ તો શનિવાર હતો ને.
આજ તો શનિવાર નહીં એટલે.
મારા પપ્પા તો એ બ્રશ કરવા જાય.
તારા પપ્પા બ્રશ કરવા ગયા.
તો ગાઈસ, આપણે આવી ગયા રારુકાના ઘરે. આટલો પાણી ગરમ થાય છે. એના ઘરમાં જઈએ. આટલો પા ઊંઘ્યા. આટલો ચુંચી ઉઠી ગયો, રિંકલ ઉઠી ગઈ. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
હવ, ચા પી ને હવે રોટલી કરીએ.
અજીત, ગુડ મોર્નિંગ. તે ચા પીધો? મૂડ નહીં લાગતું તારે હજુ.
હવે પીવાનું કે?
હાલ ઉઠ્યો એ. તો ગાઈસ, આપણે આવીએ પિંડુ કાના ઉપર. આટલા એના કાચી લુકડો દઉં છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
હવ, ચા પાણી કરે, હવે નવા લુગડા ધોવા બેસી ગયો.
પિન્ટુ કાકા તો જાય ને?
એ અમદાવાદ ગયા કાલના, તે હવે આવજા આવશે તારો.
અત્યારે બનાવી?
બપોરે આવી જવા.
નથી સબે ને આવજે.
હા, વાત તો નિહાળ હવે એકલો.
<laughs> તો ગાઈસ, આપણે અહીંયા નેચે ફરીથી તાલુકાના ઘરે, તેમ કે દાદી આવ્યો. મેં તો જતો અત્યારે.
આ ગાયને રોટલી નાખવા જઈ.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
ના, ચા હવે પીવા.
હવે પીવાનો?
હવે ચા પીવું છે.
ચા પી લો.
તમારે ચા પીવા બે જણ.
ના, હું તો પીને આવ્યો.
હવે ચા પીવાનું છે તારે.
ઘી ગરમ કર્યું? તઈ દીવા કરી દઈએ અમે જલ્દી. તો ગાઈસ, હવે આપણે ચાવના મંદિરે પણ દીવા ભરી દીધા છે. તો ગાઈસ, આપણે આવીએ છીએ રૂપાના ઘરે. આટલા તાપવા બે છે મોટી.
તો વહેલા વહેલા સાફ કર્યો ને હવે પાણી મેલે નાવા માટે. તો વહેલા ગુડ મોર્નિંગ કર્યું અને હવે બેસી જઈએ તાપે. કેવું વાતાવરણ લાગે, મસ્ત ખુલ્લું ખુલ્લું. નહીં?
મસ્ત લાગે.
લાગે લાગે.
આપણું આવી ગયા બધું. ચલા આપણી હે રોહિતભાઈ કાલ કામ કરી દીધું બધું.
તો ગાઈસ, આટલા સુરભ ભાભી ગુડ મોર્નિંગ કરી દઈએ. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
હા, જો અંગાજી વરઘોડું ચાલુ જ છે.
વળગો.
ગરબા ખા મસૂર.
લેવા આવ્યા તો તે અંગાથી હોય.
ઘર તો છે ના તો છે જોઈએ.
ચાલો. તો ગાઈસ, મિત્તલ બેન આયા. ગુડ મોર્નિંગ.
જય માતાજી.
ચા પીધો? મા પપ્પા આવી ગયા. ગુડ મોર્નિંગ કરી દઈએ આપણે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
ચા પી લીધો, હવે ધંધે જવા આવ્યા છીએ.
કકાઈ જય, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
આવો ચા પાણી કરીને આવો કોમે.
તારા જવું કોમે અંગાત?
તું ચોકન ઘર ગણવાના છે? હા, ચોકન અબ્બા.
પપ્પાને હવે હેડી હી કોમે.
તમે બે લીલામાં અને ઓલ્યો ત્યાં જણા ગાડી લઈને નાગવાનું છો ના, આ લોકોને બેઠા છો તે રદી કોઠા ઉતારો. હું એ બિલિયા લેતો જાઉં. એકદમ જઈને તો બિલિયા લેતો જાઉં. એક જણને મેં કીધું તો કાં રેટ નાખી દે અને તમે લોકો પટાઈ સીધા બિલિયા આવો. એટલે મેં કઈ પાલક બાલક કરી હું તૈયાર કરી નાખું, બરોબર? એટલે બપોરે એ ચાલુ કરી દઈએ. એવું કરી દઈએ.
જય માતાજી દાદા.
જય માતાજી. મંજુબા.
તારે કોમે જવાનું અંગાત કે બાર મંદિર જવાનું હે? હા.
જય.
ઓય.
મંદિર મેળવા આવી જાય બરાબર.
જા.
જાહેર.
તો હેડી કોમે. તો ગાઈસ, આટલે તો વાહન ગવાનું ચાલુ છે.
ખબર નહીં.
કોમ પાલીને આવ્યો?
કોમ પાલે, કોમ પાલે પર બોલે આંખો પાકા મેં મેં થઈ ગયું.
તો ગાઈસ, વાગી જાય 9:30. પેલા પાણી વેડવા જતી મિત્ર. હાલું ટોકણું. આટલો લુગડો તો હોય.
નહીં કાઢે.
તો ગાઈસ, આપણે જઈએ રસોડા. આટલો થાય.
તારે તો કોણ હોત કરે આડી ભર્યું, મને નકરું ભર્યું હતું ને બધું મમરા મમરા એટલા ઘેરા મોકલ મોકલ.
તો આમાં તો પેલો ગોઠિયા ગોઠિયા પડી જાય ને, ના લીધા લીલા હું કા નીતિરંગ કોઈ લાગી.
ખાઈ
વેરા વેરા ખાય.
આવું જો કોલ બી તે કહું ખીચડી વઘારીને તું કોણની પાયા તું લઈ ગયો.
તો ગાઈસ, આપણે આવી ગયા પેલા ઘેર તાલકાન. તો ના આટલા મીના કાચી શું કરે? આટલા તો લુગડો તો હોય.
તો કોમ પતી ગયું.
વહેલું વહેલું.
વાદળા આયા નહીં પણ ધાબા પર નીકળ્યા હું કવાર જવું તો ખાતા જ નહીં. એટલે મમ્મીએ ઘઉં નસાય ને તે મારે ઘઉંમાં બેસી જાય મોચામાં.
મોટા એક ને
મોટા મામા ખોય બે વખત જઈને પાછા આયા અમે તો. સીધા મમ્મી કે છે આ પાછા હું એકલી જાય ને તે આમ દોત બતાવી તે એમાં તો બે જણો પાછા આયા.
તો ગાઈસ, આપણે આવીએ તા ઉપર વાદળા ના વાર દીધા.
તાણું વાદળા વાદળા કઈ ચાર ન પડે રે.
અને આ કેવું બંધી જો ત્યાં બંધાય આવું. આ ઓટલી તો બાંધી દીધું યાર.
એ જો બતવાનું આવે એ.
ખાવું હોય તો ખાઈ જતું, સોર જતું.
તાણો કઈ ને ધોયેલો પડે તો હવારનો પણ હું કરવાનો? વદરા ભાડે તો બીક લાગતી હતી.
બે જ હતા આ તો.
પણ હોમાં આવતા હતા, હું બે હતા તો એ.
મને લાગે બોટિયા હશે.
ઘઉં કેટલા વેર્યા એવું નેચો. રિંકલ જલ્દી હુકવી ના મીતુલ્યો હતો દી.
એને ઘઉં પેલા લઈ લીધા એટલે આવી ના કહો ફેર.
કઈશ પાયલ ભાભી નહીં તૈયાર થઈ જશે. આજ તો બજેટ જવાનું.
કેમ પહોંચી?
શી ખબર, વાપડ્યું પિયર ઈવન.
મારે ના
સાચું કહું ને.
બનાવવાની વાતો.
જવાનું છે.
બનાવવાની વાતો કરું છું.
તમારે નોકરી નતું જવાનું આજ?
નોકરી હવે ગયરા કોણ લઈ જાય નોકરી?
હા.
તો પછી બતાવજો એટલે પછી તો માપના માપના
રોહિતભાઈ આવી જાય ઘરે.
હા.
આજ તો નવ મહેમાન આવી જાય મારા ઘેર. નાસ્તો કરવા બેસી જાય બધા.
પનીર બનીર લાયા છે.
કોઈ મહેમાન નહીં આવતું, આપણે ખાવાનું.
વોટ અમે ઘેર પડ્યો હોય.
તો ગાઈસ, 10:30 થઈ ગયા, નાસ્તો વાસ્તો કરી લીધો. જો, सब रो रहे हैं एक साथ. क्यों रो रहे हो आप?
ડુંગળી રોવડાવો.
ડુંગળી રોવડાવો.
લે. શું ચાલુ શરદી થઈ ગઈ.
તો એવું ન
હા, પણ ડુંગળી જેવી આવે હવે.
તો આજ તો બધા ભેગો ખાવાનો પ્રોગ્રામ છે ને ડુંગળી ડુંગળી કપાય છે. હજુ ટિંકલ કાકીને કમ પાલી નહીં રહેતે, હજુ આયા નહીં. કઈ નહીં.
કહેવાનું નથી યાર.
કઈ નહીં.
બધું કરાઈ રહ્યા છે.
નહીં ના, બહાર આવી હાલો પેલા.
અને મમ્મી તો કોઈ
તો કાકા આવી જા, અમદાવાદ થી જઈને આયા.
આવું જઈને પેલા ઘેર બધા ચા બનાવજે.
કેવી રહી પરીક્ષા?
હા.
કેવું રહ્યું પેપર?
મસ્ત.
મસ્ત. તમારા ઘરે આવ્યા મહેમાન, પિન્ટુ કાકાના ભાઈબંધ. તો ગાય 12:30 થઈ જાય ને તો રંધાવાનું ચાલુ જ છે. જો બધા બેઠા છે. હવે મફળી ફોલાવાનું ચાલુ હોય, લોટ બંધાવાનું, ખીચડી વઘાર, આ ખીચડી છે, ડુંગળી વઘારી, ડુંગળી વઘારી મૂકી. હા.
તમારે બાળકો વાળી આવી જાય. ત્યાં બોલીએ છે.
રાધેભાઈ ચીકી બનાવવાનું હારી આવે.
હા.
એ રાતની બધા હારી ભાવવાની.
સારું.
હા.
વિના કાચી જોજો.
ધાબા ઉપર જઈ બનાવવાનું.
તો એ નહીં મળે બકા.
ખબર ખાવા
એ ખવાય?
કાંઈ બોલતો ખરા?
ના ખવાય.
શું કરો?
પનીરનું શાક બનાવીએ.
મન શીખવાડશે?
હોય ઊભી રહે એટલે જોવાનું તમે શું બનાવ્યું. તારે બનાવે થાય.
તમારા ઘેર આવી જાય શીખવા.
આ તમે કેવા એટલે તો બનાવીએ બધા ભેગો થઈ.
ખાવા આવી જાય કોમ ઉપરથી.
હા, નોકરી નહીં, તમે પોલીસ વાળા વકીલ આયા એવું બોલો ને, એવું બોલો.
રોટલી બનાવવાની ચાલુ થઈ ગઈ.
બધા કાયદા કાનૂન જોડાય છે. બધું ભણેલા આવે એટલે બધું એનું ભણવાનું જ આવે એટલે.
પનીર નાખી દીધું હવે અંદર.
અમારે ઘર દોડવા બારું તૈયાર લોકો હશે.
ચલો, ખાલી એક રાઉન્ડ મારો તો કમ્પ્લીટ થઈ જાવ.
વાત કરાવી યાર.
આ લગાઈ દો સર, હેલો. ખાલી હવે તમે જોવા આવો તો એક રાઉન્ડ ખાલી એમનો વેટિંગ મારો. આટલે જોગણીમાં મંદિર છે ને,
લોકો સંડાસ તો ના થઈ જાય યાર, સંડાસ
થાય 400 મીટરનું એક રાઉન્ડ હોય.
અને કા વળતર નહીં, આ મુદોણા એ ગોળ બનાવી.
એ ઉડોળા રહ્યું ને, એટલું ને એટલું ડબલ, એક ઓટો ડબલ થાય.
મુદોણા બનાવે એટલું જોઈએ.
એવા 12 ઓટા 25 મિનિટો પૂરા કરવાના.
તો બાર
આ બધા ઘેર આવીને માથે
ખાવાનું.
પેલા અમારા
બધું થાય.
ભૂખ લાગી જવું.
તો ગાઈસ, 1 વાગી ગયું ને પપ્પા ને કાકા બે ખાવા બેસી જાય. પનીરનું શાક.
તો કોમર્સ કરી લે, ઉપર પણ ના થાય. ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે. આજે બનાવી છે પનીરનું શાક. ગાઈસ, હોય તો બે જણા ગળી હી ને બે જણા ચડવી છે. નાઈ જવા રોહિતભાઈ ખાવા ઘરે.
વધારે.
ગાઈસ, હવે મહિલા મંડળ ખાવા બેસી. આજે તો બધા એક અંગાત ખાવા બેઠા છે ભેગો. આજે તમને પનીરનું શાક નહીં ભાવતું?
આટલું ચાખી જોઈએ, કદી ખાય.
પનીરની સબ્જી બનાવી હતી.
થોડું જ લાગી તો ખાય.
મારો રોહિતભાઈ એ ખાઈને બેસી જશે.
આજનું તો વિડીયોમાં આજનું આજે આવી ગયું. કે મારું બર્થડે નહીં કરા. એટલે ખાય.
બધાએ ખાવાનું ખાઈ લીધું. હવે મમ્મી તો બહાર હેડ્યું છે ને કન દાદી એકલો ખોઈ. તો વાહન ગાવાનું ચાલુ હોય, મારા મમ્મી ફોન જોવે છે ને કચરો વાળવાનું ચાલુ હોય કન તો પોતું મારવાનું ચાલુ. હું આવું અંદર આચું પછી પગ પડશે તો.
તો ગાઈસ, 4 વાગી જાય, બધા બે હે ના હવે ચા મિલાય છે.
જવાનું ઉપર. બાજરી બધો કાપસરા કીધું બાજરી કટ્ટુ લાવવા પડે.
હા, રોટલા તમે તો ખાય એટલે માથું બાપાવાની સારું.
ચોક ખાઈ.
ચોક ખાઈએ તો ગેસ થઈ જાય.
પાંચ કે બાજરી.
અમે નહીં બનાવતો ચોક બને. આજે વહેલા જવાનું ત્યાં તું?
ઓહો.
કાલ રવિવારનું કહેતા છે. મોડા
ચાલુ રવિવાર તો ઘરે.
મુખર્જી.
પાટણ તો ચોકન જવાનું
વાર જતો પણ એવું વાર હતો.
ચાલશે રકાબી. થોડી કાઢજે બસ. ગાઈસ, બધા કંબમ પાડીને આવી ગયા પાછું શાક ફોલવા અત્યારે 5 વાગે.
હાલ આ તો ના ઉડા તો કેટલી મહેનત કરવી પડે.
નહીં તો માથું ઉડાવવાનું ચાલુ છે. જો આપણે નહીં નાઈ ગયા.
અને એક જ રવૈયું લાવી. એક રવૈયું હું
મહેનત કરવાની.
એક જ આવડે.
ગાઈસ, હવે બધા હેડો રધવા.
બનો.
બનો પેલા ઘે પડી હતી ખાસી મફળી, અમે જોઈ હતી.
મફળી તે પડી.
તાણ હવે એવું કરવા લાઈ ચણા. હા.
બટાકો.
કે માર ખાવા હી કે ચણા તો મોકલ્યા ત્યાં.
મતલબ તાર ખાવાનું તે આવજે.
મનાલી જા.
બાપાનો મેઘ ના બાજે દેવો ને મને કાળા તો હતી. હો. તમે કે હેરો લાલ તું શું થઈ હતી?
આ તો 15 રૂપિયા આવે. ચાલે કોઈ તાર.
તો કઈ છે તો શાક વધવાનું ચાલુ ને ખીચડી મુકાય છે.
હાલ મમર મમર તાસે તો કરાવે. પછી જ્યારે પૈસા આવી ત્યાર પછી પતી જાય તો કરાવે.
મહિનો જે હેડી.
આજે હું નીકળે છે.
મમ્મી, આનું શાક બનાવવાનું.
બેવનો બટાકો.
આટલા પડે ને એમાં કોઈ ખાવા કે મારે ઘેર લઈ જવું.
થોડી ખોય.
કાળાવ લાવ્યો તું ચણા અમને આલજો તે.
ચણા કે રાતે શેકી ખાવાના કે.
તો ગાઈસ, વાગી જાય 6. હવે રંધાણ ચાલુ થઈ ગયું છે, લોટ બંધાઈ ગયો.
ખીચડી મૂકી, પુલાવ અને બટાકાનું શાક બનાવ્યું. બધે રોટલી બનાવ. વહેલા રમવાનું, મોડા ખાવાનું.
અને ઓના ચણા કેવા ચણા ખાજો.
થોડી તારા મમ્મી ચણા
લીલા.
ઓહો.
એ બનાવીને ફોલી ખાઈએ લીધા.
આ રહ્યો. ઓહો.
હોળી લાવે મારે.
તો ગાઈસ, આપણે આવી ગયા અમારા ધાબા ઉપર. આટલા રંધાણ ચાલુ, મરચો વઘાર્યો.
મટન બટાકા શાક વઘાર્યું.
ખીચડી નહીં બનાવવાની?
ના, ખીચડી નહીં બનાવી. પડી ગયા કાલે પછી ખાધી નથી, આજ નહીં બનાવી. રોટલી કરવાની.
તો ગાઈસ, આપણે આવી ગયા પેલા ઘેર અને શીરો દીવા પર હશે ચામુંડબાઈ. આપણે જઈએ ઘરમાં. તો ગાઈસ, આપણે આવી ગયા ઘરમાં. શું કરવા મમ્મી?
હા, થોડો દોણા ખોલ્યા, થોડા દોણા ખોલવાય.
મગફળી ના.
જય શ્રી રામ ભગવાન પર દયા મારો.
કોના કરતા બાફા નહીં મમ્મી.
આ તો ના બાપા.
બફાય.
તો ઉપાય છે.
એવું એમ નહીં, તે બફાય તો ખરા જ ને તોય.
એ ચાર ભરી ભાવ મૂકી ભાવ ના.
એટલે તો મીઠલી સરપ્રાઈઝ આપો. પેલો હંતાઈ ગયો.
હમ. બસ, આપડે રસોડામાં વાહ વાહ. આજે મને મૂવી કેવું કરી મુસો આવી.
ખાય કે
તેના.
છાન્યા શું બનાવવા?
ખીચડી બનાવો અને બટાકાનું શાક વઘારીને હવે રોટલી કરવી હે.
આજે છો જો તમે તો નહીં.
આ રમવા જેવું છે.
આપણા ગયા પિંડુ ગાના ધાબા ઉપર. આટલા લોટ બધા છે, બધાઈ ગયો. અને શું બનાવ્યું?
બટાકા શાક ખીચડી. લોટ બધે એટલે રોટલી કરવી.
તો ગાઈસ, આપણો મસાજ થાય છે. આ મને કરજે બુનીન કર. એ એ એ.
એ.
સાથે મેં
અરે દબાય તો.
થોડું વધારે દબાય એટલે.
દોત.
જેમ દબાય એમ જો થાય નહીં.
મને પણ.
કશું નહીં થતું.
અરે પેલા કઈ કર.
આમ કર.
કઈ કરું.
આપણી ફોર્ચ્યુનર આવી ગઈ છે, જુઓ.
તો ગાઈસ આપ
અમારા વાઘ ટિફિન ઉપાડીને આવે જો.
તું ગયો તો આરો કોમે.
લે તો ચોકો મેકી ઘેર લઈ લેવાના આપણે.
ગાઈસ તરલ આવી ગયા.
તો થઈને હવે થી ટૂંકું બાકી થી ટૂંકું બા.
કેમ કામ મોડો છે આજ તો?
મોડું થઈ જશે.
માપા આવી ગયા.
તો ગાઈસ, આપણે આવી ગયા ધાબા ઉપર. ન હોય તો જમવાનું ચાલુ થઈ ગયું છે. ખાવા બેસી જઈએ.
લેવા ખાવા.
ખાઈ લો.
સારું.
ના, બાકી અમર તો.
બે ટકા હતા. તું ભાઈ બધા જ્યાં તે કે મારા બાપ થશે બે જણ.
ગાઈસ, આપણે આવી ગયા ધાબા ઉપર.
ચાચા ના આયતા તો પેલા કરી કીધું એકાત્રીમાં ચોવી બાદ કર્યા હતા, એટલે 7 8 એટલે 2 મિલે રવિ.
આર્યનભાઈ ભાગાકાર કરી જો નહીં ખાવા બેસી જઈ.
આઠમું.
ખાઈ લો.
બખાડો બંધ કરાવો.
તે
જેટલું બોલો.
ચાલુ કરી દે.
ખાવા બેવું બે જ ખાવાય.
એટલે એટલે જીરો.
ગાઈસ, આપણે આવી ગયા છે અને એક દાદા દાદી ખાવા બેઠા હી.
દાળ રોટલી.
દાદા ગોળ પેલું કરી જીન ગોળ ખાવા આનું શાક બનાવ્યું.
ડુંગળી બટાકા ને ડુંગળી એટલા બટાકા.
હમ.
રાહુલના રાહુલ ડુંગળી બટાકાનું અને અમારે ડુંગળી બટાકા.
અલગ અલગ જો જો જો.
રાહુલ બટાકો અને અમારો ડુંગળી બટાકો.
આપણે આવી જાય પેલા ઘરે નો એક ખાવા બેસી જઈએ. જો મમ્મી બેસી જઈ, પપ્પા ચો જતા.
ગલ્લા વાતે વળે હા તો કરે બરોબર.
હમ. ભાભી રોહિત જતા લગનમાં.
બોલાવ્યા.
ફુલેવરના બટાકાની સબ્જી બનાવી છે.
તો ગાઈસ, આપણો બધો ખાઈ લેશે અને હવે જઈએ ચોકા.
ચૂલાઈ કન તુવેરો બાફી તે લેવા.
ચલો.
ગાઈસ, તુવેરે બફાઈ ગઈ છે. ધુમાડો તો આવે ને.
આવા આવા દેખાતી એ નહીં. હા, મોને કરી.
રમ લાઈ ભરાજી ને
હમ.
ઉવે તું બરોબર.
આપણા બધા ખાવા.
તો ગાઈસ, દહીં બનેલો ખેલતું હવે સુરભા ખાવે ખાઈએ ના આટલો બાર તો વાહણ કા હોય ફેલ દો.
હઈ વાસણ છે. હઈ આપણી નોકરી ચાલુ.
તો આટલે એન્ટ્રી પડે છે.
લગન.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.